Audio Jungle. Audio Jungle.
Nadiad municipal કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર અને કર્મચારી શોષણનો આક્ષેપ કરતી નડિયાદ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિએ સીબીઆઈ તપાસની માંગ કરી. નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાલતા ભ્રષ્ટાચાર અને કર્મચારીઓના શોષણના મામલે આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક આવેદનપત્ર મોકલીને આ સમગ્ર પ્રકરણની સીબીઆઈ તપાસની માંગ કરી છે. હાર્દિક ભટ્ટે જણાવ્યું કે પૂર્વ નગરપાલિકાના શાસકો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને અનેક કર્મચારીઓને અન્યાય થયો છે. પગારના નામે મોટું કૌભાંડ. હાર્દિક ભટ્ટે આક્ષેપ કર્યો છે કે છેલ્લા ચૌદ વર્ષથી નગરપાલિકામાં અગિયાર મહિનાના કરાર પર કામ કરતા કર્મચારીઓને મજૂર કાયદા મુજબ મળવાપાત્ર લઘુત્તમ વેતન અને અન્ય લાભો આપવામાં આવતા નથી. નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર એજન્સીઓને કર્મચારીઓના પગાર પેટે જે રકમ ચૂકવવામાં આવે છે, તેમાંથી મોટા ભાગના નાણાં ભ્રષ્ટાચાર આચરનારાઓના ખિસ્સામાં જાય છે. કર્મચારીઓને નકલી પગાર સ્લિપ્સ અને ખોટા રબર સ્ટેમ્પનો ઉપયોગ કરીને છેતરવામાં આવ્યા, જેના કારણે તેને ભારે આર્થિક નુકસાન થયું છે. આ સિવાય પ્રોવિડન્ટ ફંડ અને અન્ય કાયદેસરના લાભો પણ આપવામાં આવ્યા નથી. માહિતી આપવામાં ઇરાદાપૂર્વકનો અવરોધ. હાર્દિક ભટ્ટે આ કૌભાંડને ઉજાગર કરવા માટે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં માહિતી અધિકાર અધિનિયમ હેઠળ વિગતવાર માહિતી માંગી હતી. જો કે તેમને માત્ર અધૂરી અને ગેરમાર્ગે દોરતી માહિતી આપવામાં આવી હતી. કર્મચારીઓના સાચા પગાર, એજન્સીઓને ચૂકવાયેલા રકમ અને અન્ય નાણાકીય વ્યવહારોની વિગતો જાણી જોઈને છુપાવવામાં આવી છે. આ પછી માર્ચ બે હજાર પચીસમાં કરવામાં આવેલી પ્રથમ અપીલમાં પણ અપીલ અધિકારીઓએ કોઈ પણ યોગ્ય જવાબ આપ્યો નથી અને ખોટા દસ્તાવેજો રજૂ કર્યા છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે આ કૌભાંડમાં મોટા માથાઓ સંડોવાયેલા છે અને સત્ય છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ આવેદનમાં ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટે સ્પષ્ટપણે જણાવ્યું છે કે નડિયાદની પ્રજાને અને કર્મચારીઓને ન્યાય આપવા માટે આ કૌભાંડની ઉચ્ચસ્તરીય તપાસ થવી અનિવાર્ય છે. તેમણે માંગ કરી છે કે ગુજરાતની તકેદારી આયોગ, દેશની ઉચ્ચ તપાસ એજન્સી સીબીઆઈ અથવા ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશની સીધી દેખરેખ હેઠળ એક તપાસ સમિતિની રચના કરવામાં આવે. જો ભ્રષ્ટાચાર સાબિત થાય તો જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે, કોન્ટ્રાક્ટર એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને કર્મચારીઓને મળવાપાત્ર તમામ નાણાં વસૂલ કરી તેમને ન્યાય મળે. આશિષ મહેતા, નડિયાદ.